નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ગુજરાતમાં બનશે દેશનો સૌથી મોટો પુલ, ક્યાંથી કયો રસ્તો આવશે મિત્રો, કયો રોડ છે અને ક્યાં પુલ બનવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતના ખંભાતના અખાતમાં બનશે 30 કિલોમીટર જેટલો દેશનો સૌથી લાંબો પુલ અને આ પુલ બનવાની સાથે જ સૌરાષ્ટ્રને મળશે મોટી રાહત. દોસ્તો, સૌરાષ્ટ્રથી સુરત કે મુંબઈ જવા માંગતા લોકો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. હવે તમને બગોદરા કે વડોદરા જવું નહીં પડે, ડાયરેક્ટ તમે જામનગર રોડ માર્ગે ભરૂચ માત્ર 5 કલાકમાં અને સુરત માત્ર 6 કલાકમાં પહોંચી શકશો. જામનગરથી લઈને આ રસ્તો નીકળશે છેક સુરત સુધી. જામનગરથી ભરૂચ થઈને ભાવનગર સુધી નવો નેશનલ હાઈવે બનવા જઈ રહ્યો છે, જેમાં દેશના સૌથી લાંબા 30 કિલોમીટર લાંબા પુલ સમુદ્રમાં બનાવવામાં આવશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલયે આ સંદર્ભે સર્વે કરવા એજન્સીઓ પાસે બીડ મંગાવી છે. આ પ્રોજેક્ટ અમલી બન્યા બાદ સૌરાષ્ટ્રના વાહન વ્યવહારમાં મોટો ફેરફાર થશે અને દરરોજ લાખો લીટર ઈંધણ અને સમયની બચત થશે. આ સાથે જ ગુજરાતને મળ્યા છે બે મોટા પ્રોજેક્ટ, 316 કિલોમીટર લાંબો એક્સપ્રેસવે અને ડીપીઆર કંપનીએ 15 કંપનીઓએ બોલી પણ લગાવી હતી. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય અને Bharatmala project and special project cell દ્વારા સમગ્ર દેશમાં 8 નવા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા હતા. જ્યારે બીજો પ્રોજેક્ટ ભાવનગરથી ભરૂચ સુધી 68 કિમી 4 લાઇન અથવા તો 6 લાઇન બનાવવાનો છે. દરિયામાં લગભગ 30 કિલોમીટર લાંબો પુલ પણ બનાવવામાં આવશે. આ બંને પ્રોજેક્ટ નવા એક્સપ્રેસ વે કોરિડોર હશે, જેની કુલ લંબાઈ 316 કિલોમીટર હશે. જોકે જામનગરથી રાજકોટ અને રાજકોટથી ભાવનગર હાલનો રૂટ નવીનીકરણ કરીને પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવશે. રૂટની અંદર ફેરફાર કરવામાં આવશે કે કેમ તે અંગે માહિતી હજુ સુધી ઉપલબ્ધ થઈ નથી, પરંતુ જામનગરથી લઈને ભાવનગરનો જે રૂટ છે તેને નવીનીકરણ તેનું કરવામાં આવશે.
કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલયે ગુજરાતમાં બંને પ્રોજેક્ટના ડીપીઆર માટે ટેન્ડર બહાર પાડ્યા હતા. બીડની જાહેરાત 6 જૂને કરવામાં 26 જૂને કરવામાં આવી હતી અને બીડની છેલ્લી તારીખ 4 નવેમ્બર હતી. ગુજરાતમાં આ બંને પ્રોજેક્ટ માટે કુલ 15 કન્સલ્ટન્ટ કંપનીઓએ બીડ કરી છે. જામનગર, રાજકોટ, ભાવનગર એક્સપ્રેસ વે માટે 12 કંપનીઓએ બીડ કરી છે અને ભાવનગર ભરૂચ એક્સપ્રેસ વે તેની અંદર 3 કંપનીઓએ બીડ કરી હતી. હાલ આ તમામ બીડનું ટેકનિકલ મૂલ્યાંકન ચાલી રહ્યું છે. બાદમાં લાયક બીડોમાં સૌથી ઓછી બોલી લગાવનારને સર્વેની કામગીરી સોંપવામાં આવશે. કંપનીએ 540 દિવસમાં ડીપીઆર તૈયાર કરવાનો રહેશે. વાત કરીએ દોસ્તો, સુરત અને મુંબઈ સૌરાષ્ટ્ર કરતા વધુ નજીક હશે. અહીંયાથી સુરત જવામાં જે મુંબઈનો સમયગાળો લાગતો હતો તેની અંદર સુરત અને મુંબઈ છે તેનો જે ગાળો છે તેની કરતા સૌરાષ્ટ્ર છે તે વધુ નજીક પડશે. આ પ્રોજેક્ટથી સૌરાષ્ટ્ર અને સુરત અને મુંબઈ વચ્ચેનું અંતર તો ઘટશે. હાલમાં જો તમારે સૌરાષ્ટ્રથી સુરત જવું હોય તો તમારે બગોદરા, ત્યાર પછી વડોદરા થઈને જવું પડે છે. આ માર્ગ પર જામનગરથી સુરતનું અંતર લગભગ 527 કિલોમીટર છે. હવે જો નવો જામનગર ભાવનગર ભરૂચ એક્સપ્રેસ વે બને તો જામનગર અને સુરત વચ્ચેનું અંતર ઘટીને 392 કિલોમીટર થઈ જશે. તેવી જ રીતે રાજકોટ સુરત વચ્ચેનું અંતર જે હાલની અંદર 436 કિલોમીટર જેટલું છે તે 117 કિલોમીટર ઘટીને 319 કિલોમીટર જેટલું થઈ જશે. જ્યારે વાત કરીએ સોમનાથથી સુરતનું હાલનું અંતર વડોદરા વાયા થઈને ગણવામાં આવે તો 627 કિલોમીટર છે, તેની અંદર 215 કિલોમીટર ઘટીને માત્ર ને માત્ર 412 કિલોમીટર થઈ જશે. તો સોમનાથથી માત્ર 412 કિલોમીટર સુરત થવાનું છે, જો આ પુલ બની જાય અને કમ્પ્લીટ થઈ જાય ત્યારે. તો દોસ્તો, હવે વાત કરીશું આપણે ભાવનગરથી સુરત જવા માટે માત્ર ને માત્ર 2 કલાકનો સમય લાગશે, જો આ 30 કિલોમીટરનો પુલ કમ્પ્લીટ થઈ જાય ત્યારે. સૌરાષ્ટ્રના ભાવનગરને સૌથી વધુ ફાયદો થવાનો છે, કારણ કે ભાવનગરથી સુરતની મુસાફરી હજુ લાંબી છે અને 357 કિલોમીટરનું તેનું અંતર કાપે છે. જો નવો એક્સપ્રેસ વે બને અને દરિયામાં 30 કિલોમીટર લાંબો પુલ બનાવવામાં આવે તો ભાવનગરથી માત્ર 1 કલાકમાં સીધું ભરૂચ પહોંચી શકાય અને ભાવનગરથી સુરતનું અંતર 243 કિલોમીટર ઘટી જશે, જો બંને શહેરનું અંતર માત્ર 116 કિલોમીટર હશે, જેમાં 2 કલાકથી ઓછા સમય લાગશે.
અંતર ઘટાડવાની સાથે વાહનના ઈંધણમાં અબજો રૂપિયાની બચત થશે. આ ઉપરાંત વાહનોમાંથી નીકળતા ધુમાડાને અટકાવીને પર્યાવરણને પણ ફાયદો થશે. આ દેશનો સૌથી લાંબો બ્રિજ હશે તેવું માનવામાં આવી રહ્યું છે. જો બધું બરાબર પાર પડે અને પ્રોજેક્ટ અમલમાં આવે તો ગુજરાતમાં દેશનો સૌથી લાંબો બ્રિજ હશે. ભાવનગરથી ભરૂચ સુધી દરિયામાં 30 કિલોમીટર લાંબો બ્રિજ બનાવવામાં આવશે. હાલમાં મુંબઈમાં અટલ સેતુ દેશનો સૌથી લાંબો પુલ છે, જેની લંબાઈ 21.8 કિલોમીટર છે. આ સાથે ભાવનગર અને ભરૂચ વચ્ચેનો પુલ લગભગ 8 કિલોમીટર લાંબો બનશે. આ સાથે સમુદ્ર પર બનેલો આ પુલ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બની શકે છે અને અનોખો રોમાંચ પણ આપશે. તો દોસ્તો, આ પુલ છે તેની મંજૂરી આવી છે, પરંતુ શરૂઆત ક્યારે થઈ શકે છે તેની આપણે વાત કરીએ તો ડીપીઆર માટે કંપનીની પસંદગી થયા બાદ 2025ના મધ્યમાં કામ શરૂ થઈ શકશે. તે આ સંભવિત પ્રોજેક્ટની તમામ વિગતો એકત્ર કરશે, જેમ કે રસ્તો કેવી રીતે બનશે, રસ્તો ક્યાંથી પસાર થશે, કેટલા અને કેવા પ્રકારના પુલ અને અંડરપાસ બનાવવામાં આવશે, ડિઝાઇન શું હશે અને કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, કેટલીક સરકારી અને ખાનગી જમીન સંપાદિત કરવી પડશે. આ ઉપરાંત road drainage system, landscaping, parking area, પર્યાવરણને લગતી બાબતોનો સમાવેશ કરવામાં આવશે. આ વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ છે 2026ના અંત સુધીમાં તૈયાર થવાની અપેક્ષા છે. ત્યારબાદ રોડ બનવાનો કોન્ટ્રાક્ટ આપવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવશે. ત્યારબાદ રોડ બનવાની વાસ્તવિક કામગીરી શરૂ થશે. આ રોડ બનતા હજુ સુધી ઘણો સમય લાગી શકે છે, કેમ કે 2025 સુધીના મધ્યગાળાની અંદર તમામ ટેન્ડરો કમ્પ્લીટ થઈ જશે, તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, તમામ ચકાસણી તેની પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી કંપનીઓને છે તે આ કામકાજ સોંપવામાં આવશે. તો દોસ્તો, જો આ રસ્તો કમ્પ્લીટ થઈ જાય તો સૌરાષ્ટ્ર અને ભાવનગરને ખૂબ જ સારો એવો ફાયદો થવાનો છે. ત્યાર પછી પર્યાવરણને પણ ઘણો બધો ફાયદો થશે અને જો આ પુલ બને તો એક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બને તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો હાલ દોસ્તો, આટલી માહિતી મળી છે જે તમારા સમક્ષ રજૂ કરી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે.